નમસ્કાર મિત્રો, ફરીથી રેવન્યુ તલાટીની આ એક આપણી યુટ્યુબ ચેનલની અંદર એક સિરીઝ ચાલે છે, રેવન્યુ તલાટી ઇંગ્લિશ ફ્રી ઓફ છે, સાવ ફ્રી ઓફ છે. એની અંદર આપ સૌનું ફરીથી એક વખત સ્વાગત છે. આજે મિત્રો આપણે રેવન્યુ તલાટીના ઇંગ્લિશના જે સિલેબસની અંદર જે જે પ્રશ્નો, જે ટોપિક્સ આવે છે એની અંદરથી ડિટર્મિનેશન ડિટર્મિનર્સ છે. આ ડિટર્મિનર્સના કેવા પ્રશ્નો પૂછાય ને રેવન્યુ તલાટીમાં એની વાત કરવાના છીએ. એની એક નાનકડી ક્વિઝ રાખી છે અને ક્વિઝની અંદર તમને બધું જાણવા મળશે કે કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે. આમ તો આર્ટિકલ્સ અને ડિટર્મિનર્સ એ સાથે પૂછાય છે, એટલે જો સામાન્ય રીતે આર્ટિકલનો પ્રશ્ન હોય તો ડિટર્મિનર્સનો પ્રશ્ન હોવાની શક્યતા ઓછી હોય છે, પણ છતાંય આપણને ટોપિકની અંદર આપેલું છે તો આપણે એને જોઈએ છીએ મિત્રો. તો શરૂ કરીએ. પહેલા ફરીથી આની પહેલા આર્ટિકલ્સના પ્રશ્નોની કે રેવન્યુ તલાટીમાં આર્ટિકલ્સના પ્રશ્નો કેવા પૂછાઈ શકે એની એક આપણે ક્વિઝ મૂકેલી હતી. આજે આપણે ડિટર્મિનન્ટ્સના પ્રશ્નો કેવા પૂછાય એની આ ક્વિઝ આપણે મૂકવા જઈ રહ્યા છીએ. મિત્રો ઘણું જાણવા મળશે. આમ તો મેં આની અંદર છે ને દસ જ પ્રશ્નો રાખ્યા છે, વધારે પ્રશ્નો નથી રાખ્યા. દસ જ પ્રશ્નોની અંદર આપણે એ પૂરું કરવાના છીએ, એટલે કે દસ જ પ્રશ્નોની અંદર છે ને આપણે એ જોશું કે ડિટર્મિનન્ટ્સના પ્રશ્નો પૂછાય તો કેવા પૂછાય. સામાન્ય રીતે few a few, little a few, a લિટલના પ્રશ્નો સૌથી વધારે પૂછાતા હોય છે, પણ છતાંય આપણે જોશું કે કેવા પ્રશ્નો પૂછાઈ શકે અને આપણે એમાં કેવી રીતે જવાબ આપી શકીએ. તો શરૂ કરીએ મિત્રો આપણી આ ક્વિઝ, ડિટર્મિનન્ટ્સની અંદર કેવા પ્રશ્નો તમને પૂછાઈ શકે. ચલો જોઈએ. હા, એક વસ્તુ બીજી કહી દઉં કે સાથે છે ને નોટ અને પેન લઈને બેસજો. જો નોટ અને પેન સાથે લઈને બેસશો ને તો જ મિત્રો આની અંદર ઘણું બધું એવું જાણવાનું હશે કે જે તમે જાણી શકશો. સારું, લઈએ પહેલો પ્રશ્ન, પ્રશ્ન નંબર એક. I want to read blank book you suggest. I want to read blank book you suggest. હવે પેલા ઓપ્શન જોઈએ, વિચેવર છે, એની છે, એવરી છે અને લિટલ છે. તો આની અંદરથી શું આવી શકે એને આપણે જરા જોઈએ. પણ એ પહેલા તમને હું સમય આપું છું કે તમારો આમાં જવાબ શું હોઈ શકે એ તમારે નક્કી કરવાનું છે, બરોબર છે? સારું, તો શરૂ કરો જોઈએ મિત્રો, તમારો આની અંદર જવાબ શું હોઈ શકે એ મને જરાક કહો. શું જવાબ તમે આની અંદર આપી શકો મને જરાક તમારે કહેવાનું છે. યસ, આની અંદર તમારો આન્સર શું હોઈ શકે એ તમારે મને જણાવવાનું છે. ચલો જોઈએ, ચારથી પાંચ સેકન્ડ જોઈએ, એમાં વધારે ન હોય તો જોઈએ. મિત્રો આમાં લખેલું છે એક વિચેવર. વિચેવરનો અર્થ થાય કે જે, એની છે એનો અર્થ થાય, આ વિચેવર છે એનો અર્થ થાય, વિચેવર આપ્યું છે આનો અર્થ થાય કે જે, એવરી આપેલું છે એનો અર્થ થાય દરેક, આ એની આપેલું છે એનો અર્થ થાય કોઈક, કોઈ ગમે તે. અને લિટલ છે એનો અર્થ થાય થોડુંક જ, થોડુંક જ. હવે મિત્રો અહીંયા એમ કીધું છે કે કોઈ પણ બુક તમે આપશો ને, જે કોઈ પણ, બરોબર, કે જે તમે જે કોઈ પણ એવી કોઈ પણ બુક આપશો ને, સજેસ્ટ કરશો ને, I want to read, કે એવી બુક કે જે તમે સજેસ્ટ કરશો એ હું વાંચવા ઈચ્છું છું, બરોબર. તો એની છે ને એ સામાન્ય રીતે નકાર અને પ્રશ્નાર્થમાં લેવાય, નકાર અને પ્રશ્નાર્થમાં લેવાય, બરોબર છે. લિટલ છે ને એ ગણી ન શકાય એવા નામ સાથે લેવાય, ગણી ન શકાય એવા અનકાઉન્ટેબલ નાઉન કે ને એની સાથે લેવાય, બરોબર, ગણી ન શકાય એની સાથે લેવાય. એવરી છે ને એનો અર્થ થાય દરેક થાય. આ દરેક, દરેક અહીંયા આ દરેકનો ઉપયોગ કોઈ રીતે તમે વાત ગુજરાતી કરશો ને તોય તમને ખબર પડશે કે અહીંયા દરેકની વાત જ નથી આવતી. પણ આપણે એમ કહી શકીએ કે કે જે જે બુક તમે મને સજેસ્ટ કરશો કે જે બુક તમે મને સજેસ્ટ કરશો એ હું વાંચવા ઈચ્છીશ, બરોબર. તો આનો સાચો આન્સર છે ને મિત્રો તમારો હોવો જોઈએ A. A is the correct answer. Okay, સારું, નેક્સ્ટ ક્વેશ્ચનમાં જે આમાં ખબર પડી ગઈ હશે, ફરીથી કહી દઉં, એની છે એ નકાર કે પ્રશ્નાર્થમાં લેવાય કોઈક કહેવા માટે. લિટલ છે એ અનકાઉન્ટેબલ નાઉન એટલે ગણી ન શકાય એવું, બુકને તમે ગણી શકો એટલે એની સાથે ન આવે. એવરી છે એ દરેક, દરેક અહીંયા કોઈ સંદર્ભ જ નથી બેસતો. વિચેવર કે જે, એ જ સાચો તમારો જવાબ થશે કે જે. ચલો નેક્સ્ટ જોઈએ બીજો પ્રશ્ન. She has made blank progress this year. She has made blank progress this year. Option number one many, much, several અને મોસ્ટ. ચલો તમારો આન્સર મને તમારે પાંચેક સેકન્ડ તમને આપું છું, તમારે આનો જવાબ મને દેવાનો છે પાંચેક સેકન્ડની અંદર. Yes, she has made blank progress this year. એક મેની આપેલું છે, બીજું મચ છે, ત્રીજું સેવરલ છે અને ચોથું છે મોસ્ટ. તમારો જવાબ આમાં શું હોઈ શકે? યસ, સારું મિત્રો, પ્રેક્ટિસ આની કરવી હોય તો ટેલિગ્રામ ચેનલ ઉપર લગભગ આઠ હજાર સોરી હા છ હજાર નવસો જેવા પ્રશ્નો છે ને એની અંદર છે છ હજાર નવસો જેવા પ્રશ્નો, તેની પ્રેક્ટિસ પણ તમે કરી શકશો. ચલો આગળ વધીએ તો આનો જવાબ તમારો શું હોઈ શકે એના તરફ આપણે જઈએ. She has made many progress. આ પ્રોગ્રેસ છે ને મિત્રો, પ્રોગ્રેસ છે એ કેવું છે ખબર છે? એબ્સ્ટ્રેક્ટ નાઉન કહેવાય એને, પ્રોગ્રેસ, બરોબર, ગણી ન શકાય એવું કહેવાય. જો તમારે મેની લેવું હોય ને તો એ બહુવચનમાં બહુવચન નામ આપેલું હોય અને ગણી શકાય એવા નામ સાથે લેવાય, ગણી શકાય એવા નામ સાથે. સેવરલ છે ને એનો અર્થ થોડુંક થાય, થોડુંક થાય, બરોબર. મોસ્ટ છે ને મોસ્ટ એ શું તો કે સુપરલેટિવ ડિગ્રીનું વિશેષણ હોય ને એની પહેલા લેવાય, બરોબર. સુપરલેટિવ ડિગ્રી હોય ને વિશેષણ આપ્યું હોય એની પહેલા લેવાય મોસ્ટ. ત્યારે મચ છે ને એ ગણી ન શકાય એવા નામ સાથે વધારે કેવું હોય ત્યારે લેવાય, બરોબર, ગણી ન શકાય એવું. તેણીએ ખૂબ જ પ્રગતિ કરેલી છે આ વર્ષે, તેણીએ ઘણી બધી પ્રગતિ કરેલી છે એવું કહેવા માટે, તો કે એવું કહેવા માટે છે ને તમારો જવાબ થવો જોઈએ મચ, એટલે કે બી આન્સર તમારો થાય મચ, મચ પ્રોગ્રેસ.
ફરીથી અહીંયા પ્રોગ્રેસ છે એને ગણી ન શકાય, બરોબર? જો ગણી શકાતું હોત ને તો એની સાથે મેની લેવાત. થોડુંકની તો અહીંયા વાત જ નથી, સેવરલ થોડુંક, બરોબર, એની વાત જ નથી. અહીંયા મોસ્ટ છે એ સુપરલેટિવ ડિગ્રી માટે લેવાય અને વિશેષણ આપેલું હોય ત્યારે લેવાય, બરોબર? અહીંયા તો તમને નાઉન આપી દીધું છે પ્રોગ્રેસ, બરોબર? અને એ પણ ગણી ન શકાય એવું નામ. અને જ્યારે ગણી ન શકાય એવું નામ આપ્યું હોય તો એની પહેલા ઘણું કહેવા માટે, વધારે કહેવા માટે મચનો ઉપયોગ થાય. મિત્રો, નોટ અને પેનને સાથે રાખજો, ખબર પડશે. જેવું લાગે એ લખી લેજો, નોટ કરી લેજો કે જેથી, અને આવા વિડીયોઝ છે ને ફ્રેન્ડ્સ પહેલેથી છેલ્લે સુધી જોવાય, શરૂઆતથી અંત સુધી. ઘણી વખત એમ કહેતા મિત્રો વિડીયો લાંબા બહુ થઈ ગયા, એટલે મેં દસ દસ પ્રશ્નો જ લીધા છે, વધારે પ્રશ્નો નથી લીધા, બરોબર? ક્વેશ્ચન નંબર ત્રણ તરફ જઈએ. ક્વેશ્ચન નંબર ત્રણ, blank of my friends are coming to the party. All છે, ઈચ છે, મચ છે અને એવરી છે. તમારા ઓપ્શનની અંદર ઓલ, ઈચ, મચ અને એવરી આપેલું છે. Blank of my friends are coming to the party. યાદ રાખજો, ઓલ, મચ, એવરી અને ઈચ આપેલું છે. યસ, તમારા જવાબ માટે હું તમને પાંચથી દસ સેકન્ડ આપું છું. Yes, choose the answer. સહેલો છે. ચલો ફ્રેન્ડ્સ, ફરીથી એક વખત કહી દઉં કે આની પ્રેક્ટિસ કરવી હોય તો બધા ટોપિક્સની પ્રેક્ટિસ છે ને એ તમને આપેલી છે Telegram channel Just English by Rathod sir. આ ઉપરાંત તમને એમ પણ કહી દઉં કે આ રેવન્યુ તલાટીનો એક આખો કોર્સ પણ આપણે આમાં મૂકેલો છે અને એ કોર્સ રેવન્યુ તલાટીનો ઇંગ્લિશનો કોર્સ છે. એમાં લગભગ પચીસથી ત્રીસ ટોપિક્સના વિડીયો લેક્ચર્સ આપેલા છે, પચીસ ઉપરાંત પેપર આપેલા છે, ઘણું બધું પીડીએફ મટીરિયલ્સ પણ છે, એ તમને ખૂબ જ ઉપયોગી થશે. ચાલો, એની વધારે ચર્ચા ન કરતા આપણા જવાબ તરફ જઈએ. આનો જવાબ શું હોઈ શકે ડિટર્મિનન્ટ્સની અંદર, તો જોઈએ ફ્રેન્ડ્સ, પહેલા તો સમજો, ઓલ છે ને ઓલ, ઓલનો અર્થ થાય બધું કે બધા, બધું અથવા બધા થાય. મચનું હમણાં જ આપણે આગળની સ્લાઇડમાં સમજી ગયા. ઈચ એટલે પણ દરેક અને એવરી એટલે પણ દરેક, બરોબર, દરેક. યાદ રાખજો, ઈચ અને એવરી લ્યો ને તો એના પછી છે ને એના પછી જે ક્રિયાપદ આવે ને એ સામાન્ય રીતે એક વચનનું ક્રિયાપદ લેવાય. ઈચ અને એવરી પછી જો ક્રિયાપદ આવે ને તો સામાન્ય રીતે એ એક વચનનું આવે, બરોબર. હવે તમે જુઓ જોઈ, અહીંયા ક્રિયાપદ છે આર, બરોબર. એટલે તમને જવાબ પેલા હું કહી જ દઉં, પછી આપણે એને સમજીએ. આનો જવાબ તમારો એ આવે ઓલ. અહીંયા જવાબ છે, અહીંયા ક્રિયાપદ તમને આપેલું છે આર, તો મેં હમણાં જ કીધું કે ઈચ અને એવરી પછી છે ને એ એક વચનનું ક્રિયાપદ લેવાય, તો વાત પૂરી થઈ ગઈ. અહીંયા ઈચ અને એવરી તો આવશે જ નહીં, આ તો આપણે જવા દેશું.
વાત રહી બીજી મચની વાત કરીએ તો મચમાં મેં તમને કીધું હતું કે ઘણું કહેવાય, ગણી ન શકાય ને એવા નામ સાથે લેવાય, ગણી ન શકાય. હવે ફ્રેન્ડ્સને તો તમે ગણી શકો, એટલે સી પણ ઉડી ગયું, પાછળ વધ્યું એ all. All of my friends are coming together. All એટલે બધું, બધા. ઓલ એટલે જ્યારે બધા કહીએ છીએ ત્યારે એની સાથે બહુવચનનું ક્રિયાપદ લેવાય, બહુવચન ક્રિયાપદ લેવાય. તો અહીંયા આપણને જો ક્રિયાપદ પણ બહુવચન જ આપેલું છે, આર છે ને બહુવચન ક્રિયાપદ છે, તો આપણો આન્સર શું થવો જોઈએ? ઓલ. જો ઓપ્શન્સ બધા આપેલા છે એની આપણને ખબર હોય, એમાં એનો અર્થ ખબર હોય, એના ઉપયોગ ખબર હોય તો તમે આરામથી આના જવાબ આપી શકો. આ એક પ્રેક્ટિસ ક્વિઝ છે, તમને કામ આવે એટલા માટે. ચલો તો ફરીથી ઈચ એટલે દરેક થાય, એવરી એટલે પણ દરેક થાય, પણ બે છે ને એના પછી ક્રિયાપદ લેવું હોય ને તો એક વચનનું ક્રિયાપદ આવે, અહીંયા નથી. અહીંયા આર છે ને બહુવચનનું ક્રિયાપદ છે. ઓલ અને મચ છે ને, મચને ગણી ન શકાય એવા નામ સાથે આપણે આગલી સ્લાઇડમાં જ આગલા પ્રશ્નમાં જ વાત કરેલી હતી. અને ઓલ છે ને એની સાથે બહુવચનનું ક્રિયાપદ આવે, બધું કે બધા કેવું હોય તેના માટે ઓલ લેવાય. તો આનો જવાબ તમારો થશે ઓલ. ક્વેશ્ચન નંબર ફોર તરફ જઈએ, પણ એ પહેલા ફરીથી એક વખત કહી દઉં મિત્રો, રેવન્યુ તલાટીનો એક આપણે કોર્સ મૂકેલો છે ઇંગ્લિશનો, એપ્લિકેશન ઉપર છે, એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. Just English by Rathod sir નામની એપ્લિકેશન છે અને રેવન્યુ તલાટીનો બહુ ઓછા દરમાં એક આખો વ્યવસ્થિત કોર્સ મૂકેલો છે, એ ટુ ઝેડ તમારા બધા જ ટોપિક્સ એમાં સમાવેશ કરી લીધા છે, બરોબર. અને બહુ ઓછા રેટની અંદર એ કોર્સ અવેલેબલ છે. આ એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેજો અને એની અંદરથી જો તમને એવું લાગે તો કોર્સ પરચેસ કરજો. બધું એ ટુ ઝેડ તમને સમજાવેલું છે વિડીયો લેક્ચર દ્વારા, રેકોર્ડેડ વિડીયો લેક્ચર્સ છે. અને એ તમે ગમે ત્યારે જ્યાં ક્યાંય પણ તમારે જ્યારે પણ તમે એ છ મહિનાની વેલિડિટીઝ આપેલી છે, એટલે કે રેવન્યુ તલાટીની પરીક્ષા આવી જશે ને પછી તમને ઉપયોગમાં આવશે, બરોબર, મેન્સ માટે પણ. એટલે છ મહિનાની વેલિડિટીઝ છે. જ્યાં ક્યાંય પણ તમને એવું લાગે તમે ફ્રી છો તો ગમે ત્યારે એપ્લિકેશનને ખોલી અને તમે વિડીયો રેકોર્ડેડ વિડીયો લેક્ચર છે એને તમે જોઈ શકો છો અને શીખી શકો છો. ચલો તો આગળ વધીએ આપણા નવા પ્રશ્નની અંદર. Question number four, we don't have blank chairs for the guest. We don't have blank chairs for the guest. એક છે સમ, બીમાં એની, સીમાં મચ અને ડીમાં છે લિટલ. આન્સર આપવા માટે હું તમને પાંચ દસ સેકન્ડ્સ આપું છું. ચલો, we don't have blank chairs for the guest. Some, any, much અને લિટલ. તમારો જવાબ મને આમાં આપવાનો છે. યસ, રાઈટ. ફરીથી કહું છું કે આવા જ બધા પ્રશ્નોની પ્રેક્ટિસ કરવી હોય તો ટેલિગ્રામ ચેનલ છે just English by Rathod sir, એની અંદર છ હજાર આઠસો ઉપરાંતના પ્રશ્નો આપેલા છે. તમે આરામથી એની પ્રેક્ટિસ કરી શકશો. તમારા મિત્રોને પણ તમે કહો કે એનો ઉપયોગ કરે અને પાસ થવામાં, સારા માર્ક્સ મેળવવામાં તમને ખૂબ જ એ ચેનલ પણ ઉપયોગી થશે. ચલો, તમે જવાબ તો આપી દીધો હશે.
પેલું આપેલું છે સમ, બીજું છે એની, ત્રીજું છે મચ અને ત્રીજ ચોથું છે લિટલ. મેં તમને પેલા કે બીજા પ્રશ્નની અંદર મેં તમને વાત કરેલી હતી કે આ એની છે ને ફ્રેન્ડ્સ, આ એની છે ને એની, બરોબર, એને મેં કીધું હતું એનું કાંઈ કે કાંઈક, બરોબર, કાંઈ નહીં એવું પણ થાય અર્થ. અને એ નેગેટિવ, નેગેટિવ અથવા તો પ્રશ્નાર્થ વાક્યમાં સામાન્ય રીતે લેવાય, બરોબર. સમ છે ને સમ, સમ એટલે થોડુંક થાય, થોડુંક કે થોડાક થાય, થોડુંક કઈ થાય અને થોડા કઈ થાય, બરોબર બરોબર. આ સામાન્ય રીતે વિધાન વાક્ય એટલે કે હકાર વાક્યમાં એનો ઉપયોગ થાય. મચ છે ને એનું હમણાં જ આપણે વાત કરી, છેલ્લી ત્રણ પ્રશ્નોથી આપણે વાત કરતા આવીએ છીએ કે ગણી ન શકાય ને એવા નામ સાથે, ગણી ન શકાય એવા નામ સાથે. લિટલ છે ને લિટલ એનો અર્થ થોડુંક થાય અને એ પણ છે ને ગણી ન શકાય એવા નામ સાથે, ગણી ન શકાય એવા નામ, તેવા નામ, બરોબર. તો ગણી શકાય એવા નામ સાથે લેવા વાળું છે ને એક જ છે અને એ છે બી એની. તો હવે જુઓ અહીંયા ચેર્સ છે ને ચેર્સ એને ગણી શકાય ને ખુરશીઓ. બીજું આ વાક્ય તમે જો ડોન્ટ આપેલું છે, don't, don't એટલે નકાર થયું, બરોબર. તો તમારો આન્સર શું હોવો જોઈએ? બી એની. ઓકે, સમજાણું? ફરીથી સમ એટલે થોડુંક કે થોડાક, વિધાન વાક્ય માટે જ લેવાય, હકાર વાક્ય એમાં માટે લેવાય. મચ ગણી ન શકાય એવા નામ સાથે લેવાય, પણ તો જોવો જોઈએ આ ચેરને તો ગણી શકીએ, બરોબર. લિટલ છે એ પણ ગણી ન શકાય એવા નામ માટે લેવાય, નેગેટિવ સેન્ટેન્સ હોય એમાં લેવાય, પણ અહીંયા આ તમને જે નામ આપેલું છે એ તમે જુઓ ગણી શકાય એવું છે, બરોબર. એની છે એને તમે નેગેટિવ કે પ્રશ્નાર્થ વાક્યમાં લઈ શકાય, બરોબર. એ કઈ વસ્તુ નથી આપણે એવું કહીએ એના માટે. તો તમારો આન્સર થવો જોઈએ બી એની. ક્વેશ્ચન નંબર ફોર સમજાઈ ગયો હશે, બરોબર, આશા છે સમજાઈ ગયો હશે. ન સમજાય તો તમે કોમેન્ટની અંદર મને કહી શકો છો. ક્વેશ્ચન નંબર ફાઈવમાં જઈએ. Blank of the students passed the exam. Blank of the students passed the exam. Neither, none, much, little. તમને પાંચ સાત સેકન્ડ આપું છું જવાબ લખવા માટે. Blank of the students passed the exam. Neither અને નાઈધર નો બોલાય, નીધર બોલાય. નન, મચ અને લિટલ, બરોબર. ચલો જવાબ તમારે આપવાનો છે. I hope answers તમે તૈયાર કરી નાખેલો હશે. તો જોઈએ, ચેક your answers, તમારા આન્સર્સને ચેક કરીએ. ફ્રેન્ડ્સ, એક આપ્યું છે નીધર, નીધર તમે જોશો ને તો નીધર એક પણ નહીં એવું કેવું ને ત્યારે એક પણ નહીં, બરોબર. પછી છે નન, નન એટલે કોઈ નહીં, બરોબર? પછી છે મચ. મચને વારે વારે કહું છું કે ગણી ન શકાય એવા નામ, ગણી ન શકાય. સ્ટુડન્ટ્સ છે એને ગણી શકીએ એટલે આ મચ ઉડી ગયું. લિટલ છે એ પણ ગણી ન શકાય એવું નામ, ગણી ન શકાય એવા નામ સાથે લેવાય એવું નામ, બરોબર? સોરી, એવા નામ સાથે લેવાય. તો અહીંયા આ સ્ટુડન્ટ્સ છે એને તો આપણે ગણી શકીએ છીએ એટલે એની સાથે તો નહીં આવે. બાકી બીજા બે નીધર અને નન, બરોબર? તો હવે આની અંદરથી તમારો જવાબ શું હોવો જોઈએ ફ્રેન્ડ્સ? જ્યારે આપેલા છે એમાંથી કોઈ પણ નહીં એવું કેવું હોય ને, બરોબર? અહીંયા ઓફ the students, આપણને આટલા સ્ટુડન્ટ્સ આપેલા છે એની અંદરથી એક પણ નહીં એવું કેવું હોય ને ત્યારે નીધર લેવાય, અને જનરલ સેન્સમાં કોઈ નહીં એવું કેવું હોય ને ત્યારે નન લેવાય. આપણને આપી દીધા જો સ્ટુડન્ટ્સ, બરોબર? પરીક્ષા માટેના જે સ્ટુડન્ટ્સ હતા એની વાત કરી દીધી છે, એની અંદરથી કોઈ પણ નહીં, એક પણ નહીં એવું કેવું છે ત્યારે નીધર લેવાય. તો તમારો આન્સર થવો જોઈએ friends answer A, neither of the students passed the exam. યાદ રાખો, આવા પ્રશ્નો છે ને એની અંદરથી તમારે હારે નોટ કરતું લેવાય. મેં કીધું કે આપેલા છે એની અંદરથી આપણે એક પણ નહીં એવું કેવું છે તો નીધર લેવાય, અને જનરલ સેન્સમાં કહેતા હોય કોઈ નહીં, હા કોઈ કોઈ છે જ નહીં આવું આપણે કહેતા જનરલ સેન્સમાં કહીએ તો ત્યારે નન લેવાય. સમજાય છે? તો આવું નોટ કરતું રહેવાનું. ક્વેશ્ચન નંબર સિક્સ તરફ જઈએ. Question number six, blank pen is yours, this one or that one. What, where, who અને વિચ. જો આના ઓપ્શન્સના તમને જવાબ આવડતા હોય તો તમે આરામથી આનો જવાબ આપી શકો. આના જવાબ ઓપ્શન્સનું ગુજરાતી આવડતું હોય, એના ઉપયોગ આવડતો હોય તમે આરામથી આપી શકો. Blank pen is yours, this one or that one, બરાબર? જોઈએ ઓપ્શનમાં વોટ આપ્યું છે, વેર આપ્યું છે, હુ આપ્યું છે અને વિચ આપ્યું છે. વોટનો અર્થ થાય શું થાય, વેરનો અર્થ ક્યાં થાય, હુનો અર્થ કોણ થાય અને વિચ એટલે કઈ થાય, કયું, કયા, કઈ, આવું થાય. તો તમે આરામથી આનો જવાબ આપી શકો, બરોબર? અને ઇઝી ક્વેશ્ચન છે, ઘણી બધી વખત પૂછાયેલો પ્રશ્ન છે. તો આનો આન્સર ખબર પડી જ જાય, કઈ પેન તમારી છે, આ કે પેલી? તો કઈ કહેવા માટે અંગ્રેજીમાં વિચનો ઉપયોગ થાય, એટલે અહીંયા વિચ છે કયું કે કઈ એવું કેવું માટે લેવાય. વેર એટલે તો ક્યાં કહેવાય, સ્થળ દર્શાવવા માટે. વોટનો અર્થ તમને ખબર છે શું થાય, what is your name, અને હુનો અર્થ થાય કોણ થાય, વ્યક્તિ માટે લેવાય, બરોબર? તો તમારો સાચો આન્સર થવું જોઈએ આન્સર ડી. ક્વેશ્ચન નંબર સેવનમાં જઈએ. There were blank opportunities to apply. There were blank opportunities to apply. Option A few, option B little, option C a little, option D the few. Opportunities, બરોબર? હવે આનો જવાબ તમારે નક્કી કરવાનો છે. ફ્યુ આવે, લિટલ આવે, અ લિટલ આવે કે the few આવે? બહુવચન આપેલું છે. પહેલા તો બધાના ઓપ્શન છે એના બધાના ગુજરાતી તમને ખબર હોવા જોઈએ અને હારવાર તમને એના ઉપયોગ પણ ખબર હોવા જોઈએ.
ચલો, ફાઈવ ટુ ટેન સેકન્ડ્સ આપું છું તમારો આન્સર્સ નક્કી કરવા માટે. Check your answers, બરોબર? પાંચથી દસ સેકન્ડ છે, તમારો જવાબ નક્કી કરો. થોડો થોડો ટફ લાગે એવો પ્રશ્ન છે, અઘરો નથી. જો તમને ઉપયોગની ખબર હોય, અર્થ અને ઉપયોગની ખબર હોય તો આ પ્રશ્ન અઘરો નથી. ચલો, there were few, sorry, મારાથી જવાબ નથી બોલ્યો. There were blank opportunities to apply. જો મિત્રો, આ ફ્યુ છે ને એ એનો અર્થ થાય થોડાક જ, થોડાક જ. નેગેટિવ સેન્સમાં લેવાય, નેગેટિવ સેન્સમાં, નેગેટિવ, બરોબર? મેં તો ઘણા મારા મિત્રોને બોલાવ્યા હતા મારા ઘરે, પણ થોડાક જ આવ્યા, થોડાક જ, બરોબર? કેટલાય બોલાવ્યા હતા પણ આવ્યા થોડાક જ, તો કેવો થયો? નેગેટિવ અર્થ. બીજું, આ ફ્યુ છે ને એ ગણી શકાય, ગણી શકાય ને એવા નામ સાથે જ લેવાય, ગણી શકાય એવા નામ સાથે. મેં તો ઘણા બધા મિત્રોને બોલાવ્યા હતા પણ આવ્યા તો થોડાક જ, તો ત્યાં શું આવે? ફ્યુ આવે, બરોબર? પછી લિટલ છે ને, લિટલ, બરોબર? લિટલ એનો અર્થ થોડુંક જ થાય, થોડુંક જ, અને negative, negative meaning, negative meaning અર્થ. બીજું, ગણી ન શકાય ને એવા નામ, ગણી ન શકાય, બરોબર? ગણી ન શકાય એવા નામ સાથે આવે. મારે તો પાણી પીવું હતું પણ બોટલમાં થોડુંક જ પાણી હતું, બોટલમાં થોડુંક જ પાણી હતું, તો negative meaning, there was little water, બરોબર? પછી અ લિટલ છે ને એ શું? તો કે ગણી ન શકાય એવા નામ સાથે જ આવે. અ લિટલ છે ને એ ગણી ન શકાય એવા નામ સાથે આવે, પણ એ હકારાત્મક અર્થમાં લેવાય, હકારાત્મક પોઝિટિવ સેન્સમાં લેવાય. પાણી પીવું હતું, થોડુંક પાણી હતું બોટલમાં, બરોબર? પીવાય એટલું પાણી હતું, મારી તરસ છીપાઈ ગઈ, પાણી પીધું, થોડુંક પાણી હતું, મારી તરસ છીપાઈ ગઈ, તો અ લિટલ લેવાય. અને the few છે ને એ ગણી શકાય એવા નામ સાથે, ગણી શકાય એવા નામ, હકાર અર્થમાં લેવાય, નકારમાં લેવાય. ગણી શકાય એવા નામ સાથે હકારમાં લેવાય અને નકારમાં લેવાય, the few. પણ એ શું, જેટલા હતા ને એ બધા, જેટલા છે બધું જ, એટલું કહેવા માટે, થોડાક જ પણ જેટલા છે ને એ બધાય, બરોબર? થોડાક જ પણ જેટલા છે ને એ બધાય. મેં મારા થોડાક જેટલા મિત્રો હતા ને એને બોલાવ્યા ને એ બધા આવ્યા, the few friends I have, બરોબર? તો ત્યાં થોડાક જ કે થોડાક, હકાર કે નકાર બે, પણ એ બધાની વાત જ્યારે આપણે કરીએ ત્યારે the few. અને બીજું શું?
કે ગણી શકાય એવા નામ સાથે જ આવે. હકાર નકાર બે આવે, ગણી શકાય એવા નામ સાથે જ આવે, તો ત્યાં the few. હવે વાત આવી આપણને there were opportunities to apply. સામાન્ય રીતે આનો અર્થ કેવો થાય? અપ્લાય, જ્યારે એપ્લિકેશનની વાત કરતા હોય, જ્યારે ભરતીની વાત આવતી હોય, જ્યારે કોઈ પોસ્ટની વેકન્સીઝ નીકળતી હોય ત્યારે, બરોબર, એમાં ઓપોર્ચ્યુનિટીઝ બહુ ઓછી હોય, ઓછી હોય ઓપોર્ચ્યુનિટીઝ, તકને ગણી શકાય એવું હોય, બરોબર, ઓછી તક હોય, તો એના માટે શું કરીએ આપણે? તો કે ન આ આ શું થયું? તો કે નેગેટિવ અર્થ થયો, નેગેટિવ અર્થ. અને જ્યારે નેગેટિવ મિનિંગ થાય ત્યારે એની સાથે ગણી શકાય એવું નામ હોય, નેગેટિવ અર્થ હોય, તો એની સાથે ફ્યુ લેવાય. તો તમારો જવાબ પણ અહીંયા કેવો થવો જોઈએ? ફ્યુ થવો જોઈએ, ફ્યુ. સમજાણું? મેં જે કંઈ પણ કહ્યું ને એ નો ખબર પડી ને તો ફરીથી એક વખત રિવાઇઝ કરજો, પાછા જાજો, બરોબર, બેકમાં જાજો, ફ્લેશબેક, અને ફરીથી એને સાંભળી લેજો. ઓકે, આપણો વિડીયો લાંબો ન થાય એટલા માટે આપણે એને પાછું ફરીથી એમાં રિપીટ નથી કરતા. આન્સર તમારો થાય few. Okay, question number eight તરફ જઈએ. Which sentence uses the correct determiners? કયું વાક્ય છે ને એમાં સાચો ડિટર્મિનરનો ઉપયોગ થયો છે? He bought much apples, he bought many apples, he bought many apples, he bought much apple. તમારે આનો સાચો આન્સર પાંચથી દસ સેકન્ડની અંદર ડિસાઇડ કરીને કોમેન્ટમાં લખવાનો છે. He bought much apples, he bought many apple, he bought many apples, he bought much apple. સારું, જોઈ લો તમારો આન્સર થઈ ગયો ને, કઈ વધારે એમાં વાર લાગે એવું નથી, બરોબર છે? ચલો જોઈએ ફ્રેન્ડ્સ, યાદ રાખો, ફરીથી તમને એક વખત કહી દઉં કે મચ છે ને, મચ મચ લેવું હોય ને તો એની સાથે ગણી ન શકાય એવું નામ આવે, ગણી ન શકાય એવું, ગણી ન શકાય એવું નામ, બરોબર. એપલને તો ગણાય ને, સફરજનને ગણાય, એટલે મચ વાળું પૂરું થઈ ગયું, બરોબર. મચવાળું બીજું છે, હા રહ્યું મચવાળું હજી છે કાંઈ, તો મચવાળું એપલને તો ગણાય, એટલે આ મચવાળું નહીં આવે, એટલે ડી વયો ગયો અને એ પણ વયો ગયો, બરોબર. મેનીની આરે શું હોય? તો કે મેની આરે ગણી શકાય એવું નામ, ગણી શકાય એવું નામ અને બહુવચન નામ જોઈએ, બહુવચન નામ કેવું જોઈએ? મેની આપ્યું પણ એપલ કેવું છે? એક વચન છે, એટલે આ ગયો બી. બાકી શું વધ્યું? તો કે મેની આરે બહુવચન નામ જોઈએ, તો બહુવચન છે, મેની એપલ્સ છે ને, બહુવચન નામ. આપણો સાચો જવાબ શું થાય? Answer number C. આપણો કરેક્ટ આન્સર થશે C, he bought many apples. Okay, સારું, ક્વેશ્ચન નંબર નાઇનમાં જઈએ. Question number nine, Rohan has visited blank of the cities listed. Rohan has visited blank of the cities listed. Each, any, much અને the few. ચલો હવે તમારે જોવાનું છે શું આનો આન્સર આવે. યસ, રાઈટ, પાંચથી દસ સેકન્ડ તમારા માટે છે. Right, Rohan has visited blank of the cities listed. Yes, each, any, much, the few.
શું જવાબ કર્યો? આવડી ગયો હશે, આમ સહેલું છે. જો તમારો જવાબ થવો જોઈએ each, each of the cities listed, જેટલા શહેર લિસ્ટેડ આપેલા હતા ને એમાંના દરેક શહેરની રોહને મુલાકાત લીધી છે, બરોબર. જો એની મેં હમણાં જ કીધું, એની છે ને એ નકાર માટે લેવાય, કોઈ પણ નકાર અથવા તો પ્રશ્નાર્થ માટે લેવાય. હેવી એની ફ્રેન્ડ્સ, બરોબર, નકાર કે પ્રશ્નાર્થ. ધ ફ્યુને આપણે હમણાં આગલા પ્રશ્નમાં ચર્ચા કરી લીધું, એટલે એની કઈ વાત જ નહીં આવે. મચ છે એ ગણી ન શકાય એવા, યાદ રાખો, ગણી ન શકાય એવા. તો આ સિટીઝ તો તમે જુઓ, આ સિટીઝને તો તમે ગણી શકો ને, આ ગણાય એવું નામ છે, બરોબર. તો બાકી રહ્યું ઈચ એટલે દરેક, બાકી રહ્યું ઈચ એટલે દરેક, આપણો જવાબ દરેક થાય. ઓકે, ચલો question number ten and last. I have read blank books on this topic. I have read blank books on this topic. Option A each, option B any, option C every, open option D few. Yes, you have five to ten seconds. I have read blank books on this topic. Each, any, every અને few. ચલો, યસ, આનો આન્સર પણ આવડી જાય એવો છે, બરોબર. ઈચ એટલે દરેક થાય, એની એટલે કોઈ પણ થાય, એવરી એટલે દરેક થાય ને ફ્યુ એટલે શું થાય? થોડીક, બરોબર, નેગેટિવ સેન્સમાં. ચલો, ઈચ એટલે દરેક, દરેકની વાત જ નહીં આવે અહીંયા, શું કામ એને, બરોબર, દરેકની વાત નહીં આવે. એવરી એટલે પણ દરેક થાય, દરેકની વાત નહીં આવે. ત્યાં આપણને કીધું હતું કે ભાઈ ઈચ અને એવરી પછીનું વર્બ છે એ હંમેશા સિંગ્યુલર હોય, બરોબર. એનીમાં આપણે એમ કીધું હતું કે નેગેટિવ સેન્ટેન્સ હોવું જોઈએ, નેગેટિવ, તો એ પણ નહીં આવે. બાકી વધ્યું ફ્યુ, ફ્યુ એટલે થોડાક, થોડુંક, થોડીક, બરોબર, થોડીક પુસ્તક. આ ટોપિક ઉપર મેં થોડીક પુસ્તકો વાંચેલા છે, આપણે કંઈ વધારે ન વાંચેલા, બધે તો ન જ વાંચેલા હોય, દરેક તો ન જ વાંચેલા હોય, બરોબર. તો આનો તમારો આન્સર થશે ડી, ફ્યુ, થોડીક બુક્સ, નેગેટિવ સેન્સમાં લેવાય. ચલો, તો આ હતી તમારી શું તો કે ક્વેશ્ચન નંબર દસ પ્રશ્નોની ક્વિઝ. આની અંદર આપેલું છે છ હજાર આઠસો પચાસ ઇંગ્લિશ એમસીક્યુઝ, પણ એવું નથી, અત્યારે એની અંદર છે લગભગ છ હજાર આઠસો નહીં પણ નવસો, બરોબર, છ હજાર આઠસો પચાસથી પણ ઉપરાંત એમસીક્યુઝ છે. તમારે તૈયારી કરવી હોય, પ્રેક્ટિસ કરવી હોય તો ટેલિગ્રામ ચેનલ ઉપર. મિત્રો, આ હતી એક ક્વિઝ ડિટર્મિનર્સની. ગયા વખતે વિડીયો આર્ટિકલનો થોડોક લાંબો થઈ ગયો હતો, એટલા માટે આ વખતે દસ જ પ્રશ્નો લીધા. આવા પ્રશ્નોની આપણે રેવન્યુ તલાટી માટેની તૈયારી કરીએ છીએ તો આવા પ્રશ્નોની ક્વિઝ અને ટોપિક્સને આપણે લેતા જ રહેવાના છે. યુટ્યુબ પર સમયાંતરે આવા વિડીયોઝ આવતા રહેશે. યુટ્યુબ ઉપર જોડાયેલા રહેજો. તમારા મિત્રોને પણ આ વિડીયો લાઇક અને શેર કરવાનું કરજો. શેર તમે તો આ વિડીયોની લિંક શેર કરજો, બીજાને ઉપયોગી થાય, બરોબર? તો આ વિડીયોની લિંક શેર કરજો અને જ્યારે વિડીયો જોવા બેસો ને, આ વિડીયો લેક્ચર જોવા બેસો ને, ત્યારે પહેલેથી છેલ્લે સુધી જુઓ. દરેક વિડીયો લેક્ચર પહેલેથી છેલ્લે સુધી, એટલે કે શરૂઆતથી અંત તરફ જુઓ, તો જ તમને ખબર પડશે. ઘણી વખત આપણે થોડુંક જોઈએ અને પછી શું કરીએ છીએ, મૂકી દેતા હોઈએ છીએ. તો ક્યારેક અમુક અગત્યના પ્રશ્નો છેલ્લે આવતા હોય, અમુક વચ્ચે પણ આવી જતા હોય, તો આપણને એ આપણાથી મિસ થઈ જાય. એટલે હંમેશા શરૂઆતથી અંત તરફ જુઓ. ટેલિગ્રામ ચેનલમાં મેં કીધું એ પ્રમાણે છ હજાર આઠસો પચાસ કરતાં વધારે પ્રશ્નો છે, તો એનો પણ તમે ફાયદો ઉઠાવો, તમારા મિત્રોને કહો, એનો પણ ફાયદો ઉઠાવે. આ ઉપરાંત હવે પછીના ટોપિક્સ આ જ રીતે યુટ્યુબ ચેનલ ઉપર આવતા રહેશે, તો જોડાયેલા રહ્યો અને તમારા મિત્રોને પણ લાઈક અને શેર કરો. ઓકે ફ્રેન્ડ્સ, ફરીથી મળીએ છીએ આપણે એક નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી રજા લઉં છું. Take care friends, bye friends.